આપણી આંખોના આંસુ આપણી આંખોને રક્ષણ આપવાનું, પોષણ આપવાનું તેમજ તેમાં ભેજ ટકાવી રાખવાનું કામ કરે છે. હવે કોઈ પણ કારણોસર આ આંસુ છે ઓછા બને છે અથવા તો બનતા જ નથી, તેની ક્વોલિટી અને ક્વોન્ટિટી, તેની ગુણવત્તા અને જથ્થો છે ચોક્કસ પ્રમાણમાં હોતા નથી અને સમસ્યા સર્જાય છે ડ્રાય આઈઝ, સૂકી આંખોની. અને આ એવી વસ્તુ છે જે વડીલોને પણ થઈ શકે છે, યુવાનોમાં પણ જોવા મળે છે અને દુઃખની વાત એ છે કે આ ભણતા વિદ્યાર્થીઓમાં પણ જોવા મળે છે. તો આ ડ્રાય આઈઝ છે તેના ઉપાયો કયા હોઈ શકે તે ચર્ચા કરીશું આજે આ વિડીયો દરમિયાન. નમસ્કાર, હું છું કાનન માંકડ. સૂકી આંખોના લક્ષણો વિશે વાત કરીએ તો આંખ લાલ થઈ જવી, આંખોમાં કંઈક ખટકતું હોય તેવું લાગે, આજુબાજુ ચીકણું પ્રવાહી લાગતું હોય, પ્રકાશ એકદમ સામે આવે તો આપણી આંખો અંજાઈ જાય છે, અથવા તો દિવસના અંતે તમને આંખોને શ્રમ પડ્યો હોય, આંખો દુખતી હોય એવું લાગે, તો જો કોઈ આવા લક્ષણો તમને સર્જાય તો કહી શકાય કે કદાચ ડ્રાય આઈસની સમસ્યા તમને હોઈ શકે છે. સૂકી આંખોના ઉપાયો વિશે વાત કરીએ તો સૌ પ્રથમ છે કે આંખોને પટપટાવવાનું, બ્લિંકિંગ આઈસ. આપણે કમ્પ્યુટર જોતા હોય, લેપટોપ જોતા હોય, ઇવન મોબાઈલ જોતા હોય કે બાળકો પુસ્તક વાંચતા હોય, લાંબા સમય સુધી આપણે આ બધું વસ્તુ કરીએ છીએ પણ ખ્યાલ રહેતો નથી અને એનામાં તલ્લીન થઈ જાય છે, તો આંખો પટપટાવવાનું જ ભૂલી જાય છે. તો સભાનતાથી યાદ રાખવાનું કે વચ્ચે વચ્ચે છે આંખો છે પટપટાવતા રહેવાની, અને એનો નિયમ છે કે 20 મિનિટ પછી 20 સેકન્ડ સુધી આંખોને બંધ રાખવાની, આરામ આપવાનો. એનાથી પણ તમારી આંખો છે ભેજવાળી રહેશે, તો સૂકી આંખની સમસ્યામાંથી પણ તમે બચી શકશો. બીજું છે હાઇડ્રેશન. જેટલું તમે તમારા શરીરને હાઇડ્રેટ રાખશો એટલું તમે આ આંખો તો તમારી સ્વસ્થ રહેશે, સાથે સૂકી આંખો પણ બચી શકશે. ઘણી વખત લેડીઝ રસોડામાં પાણી સામે હોય તો પણ પીવાનું ભૂલી જાય છે, તો હવે તો એલાર્મ પણ આવે છે પાણીના, તો તમારે અમુક તમારી રીતે યાદ રાખી અને થોડી લાઈફસ્ટાઈલમાં ચેન્જ કરી અને શરીરને પાણી છે એ નિયમિત રીતે પીવાનું યાદ રાખવાનું. ત્રીજી વસ્તુ કે આ વસ્તુ છે એક્સ્ટ્રીમ ઠંડી અને એક્સ્ટ્રીમ ગરમી બંને સંજોગોમાં થઈ શકે છે. તો તમે ક્યારે એવી રીતે તડકામાં જાઓ, ઠંડકમાં બહાર જાઓ, તો તમે બહારના પરિબળોને તો કંટ્રોલ નથી કરી શકતા, તો તમે તમારી રીતે આંખોને રક્ષણ આપવાનું, ચશ્મા પહેરવાના, ધૂળ છે, રેતી છે એનાથી આંખોને બચાવવાની. ચોથા ઉપાયની આપણે વાત કરીએ તો તમે આંખો ઉપર હુંફાળા ગરમ પાણીના પોતા મૂકવાના. ઘણા લોકો ગુલાબજળના પણ કહે છે, પણ આ વધારે સારું છે કે ચોખ્ખા ગરમ હુંફાળું પાણી લેવાનું અને અમુક મિનિટ, અમુક સેકન્ડ સુધી તમારે રાખવાનું. ફરી રીતે તમે અમુક 4થી 5 મિનિટ સુધી આ કરી શકો છો. આ પણ સૂકી આંખથી બચવા માટેનો સરસ ઉપાય છે. પાંચમો, છેલ્લો અને એટલો જ અસરકારક છે ઓમેગા 3 અને ફેટી એસિડ વાળા ખોરાકનો. એમાં પણ ખાસ કરીને અળસીને ખૂબ મહત્વ આપવામાં આવ્યું છે. આંખની કોઈ પણ સમસ્યા, હવે તમને અળસી જે ફોર્મમાં ભાવતી હોય, છેવટે તમને મુખવાસમાં લઈ શકો, પણ કોઈ પણ રીતે તમારે અળસી છે એનું તમે જો સેવન કરશો તો તમે આંખો ઉપર જલ્દીથી સ્વસ્થ રાખી શકશો અને સૂકી આંખમાંથી પાર પડી શકશો. બીજી વસ્તુ છે બદામ છે, અખરોટ છે, તલ છે, તો આ પણ એક સરસ ઓપ્શન છે. સાથે ચિયા સીડ્સ, તકમરિયા. હવે તો ઉનાળો શરૂ થઈ ગયો છે, તો તમે શરબત છે કે દૂધ, કોલ્ડ ડ્રિંક, જ્યુસ છે, એમાં પણ નાખીને પી શકો છો. અને સાથે વિટામિન એ. તો આ જે ખાનપાનમાં થોડીક ધ્યાન રાખીએ, થોડું આપણે આંખોને પટપટાવતા રહીએ, પાણી પૂરતું પીએ અને એક સરસ આંખોને સ્વસ્થ રાખવા, ઓવરઓલ શરીરને સ્વસ્થ રાખવા માટે જરૂર છે પૂરતી ઊંઘ. જો આ બધું જ એક સાથે કરીશું તો સૂકી આંખની સાથે સાથે આંખોને કાયમી રીતે સ્વસ્થ રાખી શકશું. તો આશા રાખું છું આ ઉપાયો તમને પસંદ પડ્યા હશે. ફરી મળીએ નવા જ કોઈ વિષય સાથે, ત્યાં સુધી રજા લઉં. નમસ્કાર.